નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. જોઈ લો મિત્રો, આ ફોટો જોઈ લો કે આ કોણ એવા વ્યક્તિ છે કે આખા સમાજને રડતા મૂકી દીધા છે. જ્યાં મિત્રો, જેનું નામ છે રણજીતભાઈ ઠાકોર, જે ગઈકાલે કેદારનાથ જતી વખતે બ- કાર દુર્ઘટનાની અંદર એમનું મૃત્યુ થયું હતું, ત્યારે આખા ઠાકોર સમાજને જો એમને રડાઈ દીધા છે. કેમ, કેવી રીતના ભાઈએ કે એટલી બધી લોક ચાહના છે ભાઈની કે આખું ઠાકોર સમાજ જે છે રડી પડ્યું. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને, લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, આપણે વાત કરી લઈએ આ રણજીતભાઈ ઠાકોર, જેનું નામ છે ખૂબ એવું લોક ચાહના છે સોશિયલ મીડિયાની દુનિયાની અંદર, જ્યાં ભાઈએ એટલી લોક ચાહના મેળવી છે કે એમની પોતાની ચેનલો છે, એમની પોતાની ખૂબ મોટી એવી ચેનલો છે. એ ચેનલના લીધે આ ભાઈ એટલી લોકચાહના મેળવી છે કે ભાઈ આખા ઠાકોર સમાજ જે ગ- અંતિમ સંસ્કારમાં, એટલે કે એમની જો દુઃખની ઘડી આવી ગઈ હતી, ત્યારે આખું ઠાકોર સમાજ, આખા ગુજરાતની અંદર આખું ઠાકોર સમાજ જે છે રડી પડ્યું હતું, કે જેનું નામ છે રણજીતભાઈ ઠાકોર, જે ગઈકાલે કેદારનાથ જતી વખતે આ ભાઈનું જે કંઈક ખરાબી આવવાના કારણે અ, કાર દુર્ઘટનાની અંદર મોત થઈ ગયું હતું, ત્યારે જો આખું ઠાકોર સમાજ જે છે રડી પડ્યો હતો અને આખા ગુજરાતની અંદર આખા ઠાકોર સમાજે એ અ, દુઃખ વ્યક્ત કર્યો હતો. જ્યાં મિત્રો, આ ભાઈએ એટલી લોકચાહના મેળવી, એટલે કે સોશિયલ મીડિયાની અંદર જે એવી પોતાની એટલી મોટી ચેનલો છે કે એમને કંઈ નાના નાના ભૂડકા લઈને મોટા સુધી એમને ઓળખતા હોય છે. આ વ્યક્તિનું જે મોત થયું છે એના કારણે જે ભાઈ વાત કરવામાં આવે તો જે આખું ઠાકર સમાજ છે જે દુઃખી હતું કે ગઈકાલે જે એમનું અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો અમદાવાદ ખાતે. જ્યાં મિત્રો, અ, જરૂરથી તમે ઓળખતા હોય તો જરૂરથી comment બોક્સમાં ઓમ શાંતિ લખી દીજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપની અંદર વિડીયોને શેર કરી દેજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, હું અત્યારે માનવામાં આવે તો હું તમારા માટે વોઇસ ઓવર્સ માટે પણ વીડિયો લાવું છું. ટાઈમ આપણને ઓછો મળે છે, પણ ચિંતા કરતા નહીં, આપણે કોશિશ કરીશું કે જેટલું અ, બને એટલું ફેસ વેલ્યુ તમને આપવાની કોશિશ કરીશું. જય હિન્દ, જય.